વલસાડ તાલુકાના દુલસાડ નહેર ફળિયામાં આવેલા રામજી મંદિર ખાતે પાંચમો પાટોત્સવ ભવ્ય રીતે ઉજવાયો. આ પાટોત્સવ હિન્દુ ધર્મમાં શ્રદ્ધા અને ભક્તિનું વિશેષ મહત્વ ધરાવતો કાર્યક્રમ છે, જે દર વર્ષે મંદિરના દર્શન માટે ભક્તોને આકર્ષે છે. આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિમાં ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ હાજર રહ્યા હતા. આ પાટોત્સવની ઉજવણી દરમિયાન મંદિર પરિસરમાં વિશાળ મહાયજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો અને શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. યજ્ઞ અને પ્રાર્થનાઓને વધુ ચમકદાર બનાવી દીધી હતી. પાટોત્સવના મુખ્ય આકર્ષણ હતો ભગવાન શ્રી રામની શોભાયાત્રા, જે ખાસ કરીને શ્રદ્ધાળુઓ માટે આદર અને શ્રદ્ધાનું પ્રતીક હતી. શોભાયાત્રામાં શ્રી રામજીની મૂર્તિ સાથે વિવિધ ભક્તો ભક્તિમય બન્યા હતા. ભક્તોને આ પાવન અવસરે મહાપ્રસાદનો લહાવો પણ લીધો હતો, જેનાથી શ્રદ્ધાળુઓએ ભગવાનની કૃપા પ્રાપ્ત કરવાની ભાવના અનુભવી થઈ હતી. આ પ્રસંગે મંદિરના પ્રવક્તાઓ અને સંચાલકો દ્વારા ભગવાન શ્રી રામજીની મહિમા અને જીવનના યોગ્ય માર્ગદર્શન પર વિધિપૂર્ણ પ્રવચન કરવામાં આવ્યું. આ પાટોત્સવ માત્ર દુલસાડ નહેર ફળિયા સુધી મર્યાદિત નથી, પરંતુ સમગ્ર વિસ્તારમાં ભક્તિ અને ધાર્મિક આત્મીયતા પ્રસારિત કરવામાં સફળ રહ્યો.
આજનો કાર્યક્રમ મોજે દુલસાડ ગામે નહેર ફળિયા ખાતે પાંચ વર્ષ પહેલાં અયોધ્યામાં જે દિવસે ચુકાદો આવ્યો હતો તે દિવસે અહીં રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ હતી, જે ભવ્યથી ભવ્ય અને ઐતિહાસિક મંદિર થયેલ છે. તેમનો ગઈકાલે શોભાયાત્રા દરમિયાન આખા ગામમાં શોભાયાત્રા નીકળેલ હતી અને આજે નવચંડી રામજી રામજી મંદિરનો નવચંડી યજ્ઞ કરવામાં આવી રહેલ છે, જેમાં ત્રીસ જોડા બેસવામાં આવેલ છે અને બપોરે ભોજન સમારોહ પણ રાખવામાં આવેલ છે. અને વિશેષ કાર્યક્રમ તો એ છે કે રાત્રે ડાયરાનું આયોજન પણ કરવામાં આવેલ છે, જેમાં હિતેશભાઈ અને હિનાબેન આવે છે. તો સૌ કોઈ ભાઈ બહેનોને જણાવતા આનંદ થાય છે કે સૌ કોઈ પધારવા વિનંતી છે.
જય સિયારામ. સૌથી પહેલાં તમામ હિન્દુ સનાતની તમામ ભક્તોને જય સિયારામ. આજરોજ દુલસાડ નહેર ફળિયા ખાતે રામજી મંદિરે પાંચમો પાટોત્સવ ખૂબ ઉત્સાહથી ઉજવી રહ્યા છીએ. ગઈકાલે શોભાયાત્રા થઈ. આજે નવકુંડાત્મક શ્રી રામ મહાયજ્ઞની સવારથી શરૂઆત થઈ. મહાપ્રસાદની સાથે સાંજે સંતવાણી લોક ડાયરો પણ છે. આ મંદિર અમારા બ્રાહ્મણો માટે પણ યાદગાર એટલા માટે છે, કારણ કે બરાબર આજથી પાંચ વર્ષ પહેલાં જ્યારે આ મંદિરની પ્રતિષ્ઠા કરવા માટે અમે આવ્યા હતા, બરાબર જે દિવસે પ્રતિષ્ઠા એ જ દિવસે આપણા અયોધ્યાની અંદર રામજી મંદિરનો ચુકાદો આવેલો અને હિન્દુ પક્ષમાં આવેલો, એટલે અમારા માટે આ ખૂબ યાદગાર મંદિર હોય, એટલે દર વર્ષે અમે બધા જ બ્રાહ્મણો ખૂબ ઉત્સાહથી આવીએ છીએ અને ગામનો ઉત્સાહ ખૂબ અનેરો છે. આવનારા સમયમાં પણ આવા યજ્ઞો આ ગામ કરે એવી શુભકામના સાથે સૌ જનનું મંગલ થાય એવા રામચંદ્ર ભગવાનના ચરણોમાં પ્રાર્થના. મહાપ્રસાદમાં પણ સૌને આમંત્રણ આપીએ છીએ. સંતવાણી લોક ડાયરામાં પણ સૌને અમે આવકારીએ છીએ. જય સિયારામ.